નમસ્કાર મિત્રો, medicine9 Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, વરસાદી વાતાવરણ શરૂ થઈ ગયું છે, ચોમાસાનું આગમન થઈ ગયું છે, વાતાવરણમાં ભેજ વધી રહ્યો છે. આવી ઋતુમાં ઘણી વખત આપણને નાક બંધ થઈ જવું, પાણી જેવી શરદી થવી, ગળામાં દુખાવો થવો વગેરે જેવી પરિસ્થિતિ થતી હોય છે. આવી તકલીફ ઊભી થાય ત્યારે કયા પ્રકારની દવા ડૉક્ટર દ્વારા આપવામાં આવે છે તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. ઘણા લોકોને શરદી થાય ત્યારે આખું શરીર દુખતું હોય છે, માથું દુખતું હોય છે, તાવ આવી જતો હોય છે કે પછી આખા શરીરમાં કળતર થતું હોય છે. ઉંમરલાયક વડીલોને જ્યારે પણ શરદી થાય ત્યારે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે. જે લોકોને શ્વાસની તકલીફ થતી હોય તેના માટે કઈ આયુર્વેદિક સિરપ તેમને પીવી જોઈએ તેના વિશે પણ આપણે વાત કરીશું. જે લોકોને શરદી ખાંસી થતી હોય છે તે લોકો મેડિકલ સ્ટોરેથી વિક્સ ચોકલેટ ચગળવા લઈ આવતા હોય છે. મિત્રો, વિક્સ જ્યાં સુધી તમે ખાઓ છો ત્યાં સુધી ગળામાં ગરમાહટ રહે છે, ગળામાં સારું લાગે છે અને આપણને એવું થાય છે કે શરદી સારી થાય છે. પણ મિત્રો, વિક્સ ગરમ હોય છે, જે ગળાને પણ નુકસાન પહોંચાડે છે. અમુક દેશો જેમ કે જાપાન જેવા દેશોમાં વિક્સ ચોકલેટને પ્રતિબંધિત કરી દીધી છે. શરદી સારી કરવા માટે તમે ઘરેલું ઉપચાર કરી શકો છો, હળદરવાળું દૂધ પી શકો છો કે ઘરે બનાવેલો કાવો પણ પી શકો છો. આ તમામ વિડીયો મેં બનાવેલા જ છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ઘરેલું ઉપચાર કર્યા પછી પણ જો શરદીમાં ફરક પડતો નથી તો પછી ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. અહીં ડૉક્ટર દ્વારા આપવામાં આવતી જનરલ દવા વિશે માહિતી આપવામાં આવી છે. મિત્રો, એલર્જીવાળી શરદી એટલે કે વારંવાર છીંક આવવી, એકવાર છીંક શરૂ થઈ જાય પછી લગાતાર 5-6 છીંક એક સાથે આવી જતી હોય છે કે પછી નાકમાંથી લગાતાર પાણી જેવા શેડા આવતા હોય છે, આવી તકલીફને એલર્જી કહેવાય છે. તો એલર્જીવાળી શરદી માટે ડૉક્ટર દ્વારા એન્ટી એલર્જીક મેડિસિન આપવામાં આવે છે. તેમાં મોન્ટેલુકાસ્ટ વિથ લિવોસેટ્રિઝિન નામની દવા આપવામાં આવે છે. આ દવા કોઈપણ મેડિકલ સ્ટોર પર મોન્ટીકોપે ટેબ્લેટ નામથી તમને મળી જશે અથવા તો આના જેવી બીજી પણ કોઈ પણ બ્રાન્ડની લઈ શકો છો. મોન્ટીકોપે ટેબ્લેટને ડેઇલી સાંજે એક ટેબ્લેટ જમ્યા પછી લેવાની હોય છે. આ દવાની સાથે એન્ટી કોલ્ડ ટેબ્લેટ જેમ કે સોલ્વિન કોલ્ડ ટેબ્લેટ છે કે પછી ડાયોમિનિક ડીસીએ ટેબ્લેટ છે, આ બંનેમાંથી કોઈ પણ એક ટેબ્લેટ તમે લઈ શકો છો. એન્ટી કોલ્ડ ટેબ્લેટમાં પેરાસિટામોલ, ફિનાઇલફેરિન અને ક્લોરફિનારામિન નામનું કોમ્બિનેશન આવેલું હોય છે. આ દવાને સવારે, બપોરે, સાંજે ત્રણેય ટાઈમ એક એક લેવાની હોય છે. આ ડોઝ એડલ્ટ માટે જ છે. આ વાત થઈ એલર્જીવાળી શરદીની.
હવે જે લોકોને ગળામાં દુખાવો થતો હોય, ઉધરસ આવતી હોય તો તેના માટે કઈ દવા વાપરવી જોઈએ તેના વિશે જાણીએ. જે લોકોને ગળામાં ઇન્ફેક્શન થયું હોય તેના માટે એન્ટીબાયોટિક દવા જેમ કે એમોક્સિસિલિન પોટેશિયમ ક્લેવેલ્યુનેટ કોમ્બિનેશનવાળી દવા લેવી જોઈએ. આ દવા દર્દીના વજન પ્રમાણે લેવાની હોય છે, એટલે ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવી જોઈએ. જનરલી એડલ્ટ માટે ડૉક્ટર દ્વારા 625 એમજીની દવા આપવામાં આવે છે અને જે વ્યક્તિનું વજન 40 કેજીથી ઓછું હોય તેવા વ્યક્તિઓને એમોક્સિક્લેવ 375 એમજી ટેબ્લેટ આપવામાં આવે છે. મેડિકલ સ્ટોર પર સેન્સિક્લેવ 625 અથવા તો મોક્સિક્લેવ 625 અથવા તો રેપિક્લેવ 625 એમ અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ દવા તમને મળશે. આ બધી દવામાંથી કોઈ પણ એક દવા તમે લઈ શકો છો. એમોક્સિક્લેવ ટેબ્લેટને સવારે, બપોરે અને સાંજે ત્રણેય ટાઈમ એક એક લેવાની હોય છે. આ દવાની સાથે એન્ટીકોલ્ડ ટેબ્લેટ જેમ કે ડાયોમિનિક ડીસીએ અથવા તો સોલ્વિન કોલ્ડ નામની દવા, બંનેમાંથી કોઈ પણ એક દવા 3 ટાઈમ તમારે લેવાની હોય છે. જે લોકોને ઉધરસ હોય તો તેના માટે ડૉક્ટર દ્વારા સિરપ આપવામાં આવે છે. જે લોકોને ઉધરસ આવે અને કફ નીકળતો હોય તો તેને ટર્બ્યુટાલિન કન્ટેનવાળી સિરપ જેમ કે ટસ્ક્યુ એક્સ સિરપ આપવામાં આવે છે. જે લોકોને ગળામાં દુખે છે અને ઉધરસ કોરી આવતી હોય તો તેવા લોકોને ડેક્સ્ટ્રોમિથર્ફિન કન્ટેનવાળી સિરપ આપવામાં આવે છે, જેમ કે ટસ્ક્યુ ડીએક્સ સિરપ. આ સિરપને ત્રણેય ટાઈમ 5 ml જેટલી લેવી જોઈએ. આ તમામ દવાનો ઉપયોગ લેતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. જે લોકોને શરીરમાં કળતર આવી જતું હોય, આખું શરીર દુખતું હોય અથવા તો તાવ આવી જતો હોય તો તેવા વ્યક્તિઓએ નિમુશુલાઇડ નામની દવા લેવી જોઈએ. માર્કેટમાં નાઇસ નામની ટેબ્લેટ મેડિકલ સ્ટોરથી તમને મળી જશે અને આ દવા જ્યારે તાવ આવે ત્યારે જ લેવી જોઈએ. જે લોકોને ડૉક્ટર દ્વારા રિપોર્ટ કરાવવાનું કહેવામાં આવ્યું છે તેને આ દવા લેવી જોઈએ નહીં. જો આ તાવની દવા લેવામાં આવે તો રિપોર્ટમાં સરખું રીડિંગ આવતું નથી. ત્રીજું એ છે કે જે લોકોને શરદી થઈ હોય અને શ્વાસ ચડતો હોય તો તેવા લોકો માટે પતંજલિ બ્રાન્ડની દિવ્ય શ્વાસીર પ્રવાહી નામની સિરપ આવે છે, તો આ સિરપનો ઉપયોગ તમે કરી શકો છો. 10 ml syrup દિવસમાં 3 વખત તમારે લેવાની હોય છે. શ્વાસીર પ્રવાહીનો ડોઝ લાંબા સમય સુધી ચાલી શકે છે. આ દવાનો ડોઝ ડૉક્ટર દ્વારા દર્દીની પરિસ્થિતિ અને વજન પ્રમાણે અલગ અલગ આપવામાં આવે છે, એટલે ડૉક્ટરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. તો મિત્રો, આ હતી એલર્જી, શરદી, કફ, ગળામાં દુખવું કે શ્વાસ ચડવો વગેરે માટે ડૉક્ટર દ્વારા આપવામાં આવતી દવાની ડિટેલમાં જાણકારી. જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જરૂરિયાતમંદ વ્યક્તિઓને આ વિડીયો શેર કરી દેજો અને medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.